જે રણ છોડ માખણ ચોર, જે રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. સેવા યજ્ઞ N.G.O ફાઉન્ડેશન જરૂરિયાતમંદને ફક્ત ફક્ત 10 જ રૂપિયામાં જમાડે છે અને વાર તહેવારે બિલકુલ ફ્રીમાં. કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જેકે આજે આવી ગયો છે જ્યાં ચાલી રહ્યું છે સેવા યજ્ઞ N.G.O ફાઉન્ડેશન. હવે હું તમને જણાવું છું કે સેવા યજ્ઞ N.G.O ફાઉન્ડેશનનું કાર્ય શું છે. એમનું પહેલું કાર્ય છે ભૂખ્યાને ભોજન. અહીંથી અમીર હોય એ જરૂરિયાતમંદ, અહીંથી કોઈ ભૂખ્યું ના જવું જોઈએ. આજે છે અષાઢી બીજ, એટલે કે રથયાત્રા નિમિત્તે સેવા યજ્ઞ N.G.O ફાઉન્ડેશન દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. વાર તહેવારે આવા અનેક પ્રોગ્રામોનું આયોજન કરે છે નરેશભાઈ. અને રથયાત્રા નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે મહાપ્રસાદની તૈયારીઓ કેવી ચાલી રહી છે એ આજે જોશો આજના વિડીયોમાં. સેવા યજ્ઞ N.G.O ફાઉન્ડેશનના ઓનર શ્રી નરેશભાઈ જોડે પણ વાત કરીશું અને આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે.
શરબત, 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 શરબત પી લો. શરબત, શરબત. હા ભૈયા, લો શરબત. શરબત, શરબત, શરબત પી લો.
આજે આપણે આવ્યા છે સેવા યજ્ઞ N.G.O ફાઉન્ડેશન ચાલે છે ત્યાં, તેમના ઓનર જોડે વાત કરીએ. નમસ્કાર, આપનું નામ જણાવો પેલા ભાઈ.
મારું નામ નરેશભાઈ જેસુર છે. હું છેલ્લા 3 વર્ષથી આ સેવાનું કાર્ય કરી રહ્યો છું અને ભગવાનને આ સેવા દાતાશ્રીઓ સારા મળ્યા છે કે ભાઈ અમારું આ કાર્ય વારંવાર વાર તહેવાર દિવસે અમે જમાડીએ સારું સારું ભોજન. ઇડલી સંભાર છે, કેરીનો રસ છે, ભાજી પાઉં છે, ઘણું નવું નવું હર વાર તહેવાર દિવસે જમાડીએ છીએ અમે. ને આ બધું એક દાતાશ્રીઓના સહકારથી જ ચાલે છે અમારે.
હા, બોલો બોલો. આપના જેવા દાતા છે એટલે જ આ સંસ્થા ચાલી રહી છે. અને બીજું?
હા, બરાબર છે. આ સંસ્થા દાતાશ્રીઓના સહકારથી જ ચાલે છે. અમે બિલકુલ નિવૃત્ત છીએ. હું અને રમેશભાઈ દાવડા અને જેસુર નરેશભાઈ, અમે બંને બિલકુલ નિવૃત્ત છીએ. અમારો છોકરાઓ છે, છોકરાઓ કમાય છે. અમારે ફ્રી બિલકુલ નિવૃત્ત માણસો છીએ અમે લોકો. એટલા માટે દાતાશ્રીઓના સહકારથી અમે એક સેવાનું કાર્ય અમને કરી રહ્યા છે, સેવાનો મોકો મળી રહ્યો છે.
આજે છે રથયાત્રા એટલે કે અષાઢી બીજ, એ દરમિયાન તમે આજે શું આયોજન કરવામાં આવ્યું છે મહાપ્રસાદ?
આજે રથયાત્રા અષાઢી બીજ, એમાં એ દરમિયાન આપણે શરબતનું આયોજન કર્યું છે, જે શરબત અને ઇડલી સંભાર.
અનલિમિટેડ.
અનલિમિટેડ, જેટલું ખાવું હોય એટલું, કોઈ લિમિટ નહીં. તમે જોઈ શકો છો પાછળ કેટલી બધી લાઈન લાગેલી છે. જમવાડા બી ચાલુ છે જમણવાર.
અને કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો.
બિલકુલ ફ્રી, બિલકુલ ફ્રી. વાર તહેવારે તો કોઈ એક રૂપિયો કોઈ પાસે લેવાનો આવતો નથી.
અને બીજું કંઈક હવે નવું કંઈ આયોજન કરવાના છો તે?
હા, એવું અમે આજથી જ એક કાર્યક્રમ, નવો કાર્યક્રમ કર્યા. અમારે કૃષ્ણનગરની સામે સાંજે 7થી 8:30 વાગ્યા સુધી અનલિમિટેડ ભોજન ફ્રી, કાયમીમાં ડેલી સર્વિસ માટે ફ્રી. ખોડિયાર મંદિર પાસે સેવાયજ્ઞ N.G.O ફાઉન્ડેશનની બીજી સંસ્થા ચાલુ થાય છે આજથી. ને આજનો કાર્યક્રમ છે ત્યાં સાંજે ભાજી પાવ, ભાજી પાવ જેટલો ખાવા એટલો અનલિમિટેડ.
આજે અષાઢી બીજ છે ભાઈ, ભાજી પાવ ખાવા પધારજો ફટાફટ.
આજે
અને ટાઈમિંગ કેટલા વાગ્યાનો?
7થી 8:30.
7થી 8:30 વાગ્યાનો ભાઈ છે. અને લોકેશન જણાવી દો તમારું.
લોકેશન અહીંનું લોકેશન છે કૃષ્ણનગર બીઆરટીએસ બસ સ્ટોપની સામે. ને બીજું સાંજનું જમણવાર છે ત્યાં ખોડિયાર મંદિર, ખોડિયાર મંદિરની પાછળ.
બાજુમાં છે ભાઈ ખોડિયાર મંદિર પણ, ત્યાં પણ તમે પધારજો અવશ્ય. સાંજે અગર જો જરૂર અહીં બાજુ કોઈ અમીર ગરીબ કે કોઈનો ભેદભાવ રાખવામાં આવતો નથી, ઊંચ નીચનો પણ ભેદભાવ રાખવામાં, અને દરેક જણ જમી શકે છે એ પણ પ્રેમથી. હા, ઇડલી અને સંભારનું બહુ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો. અને નરેશભાઈ પોતે પણ સેવા આપી રહ્યા છે, જોઈ લો ભાઈ. બેટા, ઇડલી વડા કેવો લાગે છે બેટા?
બહુ જ સરસ અંકલ, બહુ.
બહુ સરસ છે. પહેલી વાર ખાવા આવી બેટા?
હા.
ભણે છે તું?
હા.
કયા ધોરણમાં ભણે છે?
પાંચમામાં.
પાંચમામાં. તારું નામ શું બેટા?
માહી.
માહી. અને બેટા તું?
મને પણ વાયુ.
મજા આવી ને? તીખું નથી લાગતું ને? લાગે છે બેટા તને?
મને બહુ મસ્ત લાગ્યું.
તારું નામ શું છે?
પરી.
પરી. હા બેટા, કેવું લાગ્યું?
હા, સારું સારું છે. ચોખા ના, ચોખા દ્રષ્ટિએ પણ સારું.
ચોખ્ખાઈની દ્રષ્ટિએ? Thank you.
બીજી વાર ચોક્કસ અવાય. અહીંયા બીજી વાર ચોક્કસ અવાય.
બીજી વાર આવવું તો અવાય ભાઈ, આવજો ભાઈ બીજી વાર. આ બેબી કે છે, સાંભળો ભાઈ, માહી કે છે કે અવશ્ય બીજી વાર પધારજો, બરાબર ને બકા?
ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ. સેવા યજ્ઞ જે ફાઉન્ડેશન ચાલે છે ત્યાં કપલ નાસ્તો કરી રહ્યા છે, એટલે કે પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે. અને આપણે જે તમે પ્રસાદ લઈ રહ્યા છો તે કેવો છે?
બહુ સારો છે ને મસ્ત છે ને એ બધી સેવા સારી ચાલે છે.
નરેશભાઈ સેવા કેવી આપે છે?
સારી આપે છે.
અને તમે ક્યાંથી ભાઈ?
દહેગામથી.
દહેગામથી. પહેલી વાર અહીંયા?
હા, પહેલી વાર.
કેવું લાગે?
બહુ મસ્ત લાગ્યું. માનવ સેવા જ પ્રભુ સેવા.
સેવા પ્રભુ સેવા, ભૂખ્યાને ભોજન એમ પેલું બરાબર.
હા,
અને જે નાસ્તો છે એની ચોખ્ખાઈની આમ ઉપર ક્વોલિટી ને આવું તો હોય ને?
એકદમ ક્વોલિટી, સુપર ક્વોલિટી. હા, 100% વાત.
Thank you. આપ જોઈ શકો છો ને, આપણે આગળ પણ લોકોના રિવ્યુ લઈશું કે એનો નાસ્તો કેવો છે ને નરેશભાઈ જે સેવા આપી રહ્યા છે તે કેવી આપી રહ્યા છે તે પણ જોઈશું. ચાલો ત્યારે.
સેવાયજ્ઞ N.G.O ફાઉન્ડેશન ચાલે છે કૃષ્ણનગર, ત્યાં ભાઈ નાસ્તો કરી રહ્યા છે. શું નાસ્તો કરી રહ્યા છે ભાઈ?
ઇડલી સાંભાર.
આપનું નામ શું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, કેવું લાગે એ બાજુ આધ્યાત્મિકની સેવા કેવી?
એકદમ મસ્ત સેવા છે.
મસ્ત સેવા છે ને?
મસ્ત.
નાસ્તો એટલે ટકાટક.
બધે બધા આ સેવાનો લાભ લે, ટકાટક નાસ્તો છે.
બોલો, બીજું કાંઈ?
બસ બસ.
બસ બસ ભાઈ, મજા આવી આ ભાઈને.
જય સીતારામ.
જય જય બાપા સીતારામ ભાઈ. સેવાયજ્ઞ N.G.O ફાઉન્ડેશન ચાલે છે, ત્યાં પ્રસાદ લઈ રહ્યો હતો દોસ્તને પૂછ્યા, તેરા નામ ક્યાં બેટા?
मेरा नाम आरव है।
कितने में पढ़ता आ रहा हूँ? क्या खा रहा है?
इडली सांभर।
मजा आती है ना?
हाँ।
और आप क्या करते हो भाई?
मैं मजदूरी करता हूँ।
आपका नाम क्या है?
वो आ रहा हूँ भाई।
और यहाँ पे कोई चार्ज लेने में आता है? कोई है? कोई झटका?
बिल्कुल नहीं।
नाश्ता यानी फ्रेश होता है, ताजे ताजा?
बिल्कुल बिल्कुल।
बिल्कुल ताजा। कहाँ पे रहते हो?
वहाँ कृष्णा नगर।
કૃષ્ણનગરમાં રહે છે ને. ભાઈને પણ મજા આવી ને દોસ્તને પણ મજા આવી ને ભાઈ. ખાતે રહ્યો ભાઈ. સેવા યજ્ઞ N.G.O ફાઉન્ડેશન આજે રથયાત્રા નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. બેન, પ્રસાદ કેવો લાગ્યો એ બાજુ?
સારો છે.
ક્યાંથી આવે?
નરોડા.
પહેલી વાર આવ્યો?
હા.
બેન, ચોખાઈની દ્રષ્ટિએ કેવું છે?
સારી છે ચોખ્ખાઈ.
ચોખ્ખાઈ સારી છે. ભાઈ, તમને કેવું લાગ્યું?
સારું.
સરસ છે. બેટા, તને કેવું લાગ્યું? ખાધો છે ઇડલી ખાધી? શું નામ છે તારું?
ત્રિષા.
આજ બેબીને પણ મજા આવી ગઈ. અગર તમે પણ જો ખાવાના શોખીન હો ને તો અહીંથી નીકળતા હો તો એકવાર અવશ્ય પધારજો ભાઈ. જોઈ શકો છો ભાઈ, સેવાયજ્ઞ N.G.O ફાઉન્ડેશન આજે ઇડલી અને સંભારનો ભવ્ય પ્રોગ્રામ છે. ત્યાં લોકો કેવા પ્રેમથી જમીને ગાડીઓ પોતાની વાહનો ઊભા રાખીને અહીં નાસ્તોનો આનંદ લઈ રહ્યા છે. જોઈ લો પ્રસાદીનો, અને પ્રેમથી જમી રહ્યા છે ભાઈ.
શરબત પીતા જાઓ ભાઈ, જય જગન્નાથ બોલતા જાઓ. શરબત પીતા જાઓ, જય જગન્નાથ બોલતા જાઓ ભાઈ. હલો ભાઈ, શરબત પીતા જાઓ. અરે બે શરબત, શરબત, શરબત પીતા જાઓ. હલો ભાઈ, જય જગન્નાથ બોલતા જાઓ.
અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.